હેલો ફ્રેન્ડ્સ, હું Raval Jalpa અને આજે આપણે ફાધર્સ ડે વિશે કહીશું. પિતા. એક વ્યક્તિએ મને પૂછ્યું કે તમે કેમ આજે સ્ટેટસ નથી રાખ્યું? ત્યારે મેં એને જવાબ આપ્યો કે જેના થકી આપણું સ્ટેટસ હોય એના માટે તો શું સ્ટેટસ રાખવું? મિત્રો, પિતા એટલે એવી વસ્તુ જેમ કે મોબાઈલમાં ટફન ગ્લાસ હોય, એ ખુદ તૂટશે પણ પરિવારને નહીં. એક ટીચર્સે સ્ટુડન્ટને પૂછ્યું કે એવી કઈ જગ્યા કે જ્યાં દરેક ગુનાઓ, દરેક વસ્તુઓ માફ થાય? ત્યારે બાળકે એક સુંદર જવાબ આપ્યો ટીચરને કે મારા પપ્પાનું દિલ. આપણે માની મમતા વિશે તો બધા જાણીએ જ છીએ. ત્યારે કહેવાયું છે કે માની મમતા અને બાપની ક્ષમતાનો કોઈ માપ જ નથી. પપ્પા વિશે તો શું કહેવું, તમે જાણો છો કે એમાં પણ કહેવામાં આવ્યું છે કે જો જેમ પપ્પાનો ઠપકો છે એ સૂરજ જેવો છે. સૂરજ તાપ જરૂર આપે છે પણ ના હોય તો જીવનમાં અંધારું છવાઈ જાય છે. પિતા એટલે કે થાકશે પણ બોલશે નહીં, ચિંતા કરશે પણ જતાવશે નહીં એ પિતા. દુઃખ થશે પણ કોઈને પણ કહેશે નહીં, એનું નામ પિતા. પ્રેમ કરશે પણ જતાવશે નહીં એ પિતા. રડવું આવશે પણ બતાવશે નહીં એ પિતા. પિતા એવી વ્યક્તિ છે ઘરની કે જે ખુદ તડકો લઈને પરિવારને છાંયડો આપે છે. મિત્રો, એનો પરિવાર ગરમ ખાય એટલે પિતા ટિફિન ખાય છે. પોતે બહાર આખો દિવસ જોબ કરે છે અને પાઈ પાઈ ભેગી કરે છે, કારણ કે એનો પરિવાર ખુશીથી રહે. ત્યારે આપણે પિતા માટે એટલું જ કે ખિસ્સા ખાલી હોવા છતાં એ ના નહીં કહેતા. સાહેબ, મેં પિતાથી અમીર વ્યક્તિ બીજા કોઈ નથી જોયા. મિત્રો, એક નાની એવી દીકરીને પૂછવામાં આવ્યું કે તને સૌથી વધારે વાલું કોણ? ત્યારે એ દીકરી સુંદર જવાબ આપે છે કે મને સાંજ વાલી છે. ત્યારે એને પૂછ્યું કે તારા પપ્પા નહીં? તો એ દીકરી ખૂબ સરસ જવાબ આપે છે કે સાંજ એટલા માટે વાલી છે કે સાંજ મારા પપ્પાને લાવે છે. પપ્પા તો રમકડા લાવે છે પણ સાંજ મારા પપ્પાને લાવે છે. એટલો મસ્ત જવાબ આપ્યો. પપ્પા ટોકે છે, ખીજાય છે, ગુસ્સો કરે છે, પણ છેલ્લે આપણું મનગમતું આપે છે. તે મિત્રો દુઃખના સમયમાં ક્યારેય આગળ થવા નથી દેતા, પણ સુખમાં હંમેશા આપને આગળ રાખે છે.
અને જો આપણે કોઈ સારું કામ કર્યું હોય ત્યારે બધાથી વધારે તાલી આપણા પપ્પા વગાડે છે અને જો કોઈ એવું કામ કર્યું તો આપણી બેન્ડ બજાવી દે છે. મિત્રો, એવી જ રીતે કહેવાય છે પપ્પાનું મહત્ત્વ શું છે એ એકવાર અંગૂઠા વગરનું લખીને જુઓ, ખુદને ખુદ સમજાઈ જશે.
આ
વીડિયો બધા પિતાને ડેડિકેટેડ છે. Happy fathers day. જોકે પિતાનો માતાનો કોઈ ડે નથી હોતો, એની આપેલી જિંદગી આખી જિંદગી હોય છે. અસ્તુ, thank you.